ભગવાન શ્રી રામને આમ તો ઘણા નામોથી ઓળખવામાં આવે છે, પરંતુ આજે અમે આપને પ્રભુના એવા સ્વરૂપના અને સ્થાનકના દર્શન કરાવીશું જેના વિશે આપે વિસ્તારથી નહીં સાંભળ્યું હોય અને જોયું પણ નહીં હોય. આજે અમે આપને બતાવીશું અયોધ્યાનાથજીનું મંદિર, જેના ઇતિહાસ પણ અનોખો છે અને પુરાણોમાં પણ સુંદર વર્ણન છે. તો ક્યાં આવેલું છે આ ધામ, આવો જાણીએ. આણંદના વહેરા ખાડીમાં બિરાજિત છે અયોધ્યાનાથજી. મહી નદીના સંગમ તીર્થે આવેલું છે પાવનધામ. આણંદથી પંદર કિલોમીટર દૂર આવેલ વહેરાખાડી ગામ મહીસાગર સંગમ તીર્થ અને અયોધ્યાનાથજી મંદિરના કારણે તીર્થ સ્થળ તરીકે જાણીતું છે. અહીં કુદરતના અદ્ભુત સૌંદર્ય વચ્ચે આ સંગમ તીર્થ આવેલું હોવાથી ભક્તો માટે પણ આકર્ષણનું કેન્દ્ર રહ્યું છે. કુદરતી સૌંદર્ય વચ્ચે બિરાજમાન છે પાવનકારી ધામ અયોધ્યાનાથજી. આ મંદિરનું નિર્માણ વર્ષ ઓગણીસો છન્નુંમાં પરમ પૂજ્ય એક હજાર આઠ શ્રી ગંગેશ્વર મહારાજના હસ્તે કરવામાં આવ્યું હતું. મહાભારત કાળમાં હેડમ્બા વન તરીકે જાણીતો વિસ્તારનું અહીં વર્ણન છે. તે જ આ કહેવાય છે કે જ્યાં મહી અને સાગરનું સંગમ સ્થાન આવેલું છે, જેના કારણે અહીં દર્શન કરવાની સાથે મહી નદીમાં સ્નાન કરવાનો પણ મહિમા છે. ત્રેતાયુગમાં જ્યારે ભગવાન વિષ્ણુને પ્રસન્ન મુદ્રામાં જોઈ નારદજીએ સવાલ કર્યો કે હે પ્રભુ, આપના અનંત સ્વરૂપો છે, એમાં આપને સૌથી પ્રિય સ્વરૂપ કયું? ત્યારે ભગવાન વિષ્ણુએ વિરાટ સ્વરૂપના દર્શન આપ્યા હતા. આ મંદિરમાં પણ ભગવાનને એ જ સ્વરૂપે બિરાજમાન કરાયા છે. સત્તર શેષ નાગની ફેણની છત્રછાયામાં ભગવાન વિષ્ણુ શયન કરી રહ્યા છે. માતા લક્ષ્મી તેમના ચરણોની સેવા કરી રહ્યા છે. શ્રીરામ અને માતા જાનકી નાભી મંડળ પાસે બિરાજમાન છે. તેમની પાછળ શેષ અવતાર લક્ષ્મણજી, શેખા અવતાર ભરતજી અને ચક્રવતાર શત્રુઘ્નજી ચમર સેવા કરતા જોવા મળે છે. ભગવાનની એક બાજુ હનુમાનજી અને બીજી બાજુ ગરુડજી દાસ ભાવે સેવા કરતા બિરાજિત છે. જ્યારે નારદજીએ બીજો પ્રશ્ન કર્યો કે હે પ્રભુ, આપના સ્વરૂપને કયા નામે ઓળખાશે? ત્યારે દેવમંડળમાંથી ત્રણ વખત ગર્જના થઈ હતી, અયોધ્યાનાથજી, અયોધ્યાનાથજી, અયોધ્યાનાથજી. અને આ રીતે ભગવાન અયોધ્યાનાથ કહેવાયા. ભગવાનના આ સ્વરૂપનું મૂર્તિમંત સ્વરૂપે નિર્માણ દક્ષિણ ભારતના મહાન શિલ્પી ડોક્ટર ડી રામાચાર્યે પાંચ વર્ષના અથાગ પ્રયાસ બાદ કર્યું હતું. આ સ્થળ ગુપ્ત તીર્થ તરીકે પણ ઓળખાય છે, જેના વિશે સ્કંદ પુરાણ કુમારિકા ખંડ છઠ્ઠા અધ્યાયમાં વિસ્તૃત વર્ણન છે. નારદ પુરાણ મુજબ દેવર્ષિ નારદ હજારો ઋષિમુનિઓ સાથે આ જ સ્થળે પધાર્યા હતા અને વર્ષો સુધી તપસ્યા કરી હતી, જેથી આ ભૂમિને દેવર્ષિ નારદની શ્રેષ્ઠ તપસ્થળી કહેવાય છે. આજે આ સ્થળ ભક્તોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે.
મંદિરમાં પ્રવેશતા જ થાય છે દિવ્યતા અને પરમ શાંતિનો અનુભવ. અહીં ભગવાન અયોધ્યાનાથજીની મૂર્તિ એક જ શિલામાંથી બનાવવામાં આવી છે. ફણીધર નાગ વચ્ચે ભગવાન અયોધ્યાનાથ અને તેમના બધા જ અવતારના એક સાથે દર્શન કરી શકાય છે. આ મંદિર પરિસરમાં જ નવગ્રહોના મંદિર પણ આવેલા છે. રાજ્ય સરકારે આ સ્થળને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવ્યું છે. અહીં દર્શન માટે આવતા ભક્તોને રહેવા અને જમવાની સુવિધા પણ આપવામાં આવે છે. વર્ષ દરમિયાન રામનવમી, હનુમાન જયંતિ, શિવરાત્રિ, જન્માષ્ટમી, નવરાત્રિ, મહીસાગર માતાનો ચુંદડી મહોત્સવ અને શનિવારી અમાવસ્યાના દિવસોમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાય છે. અને આ દિવસોમાં મહીસાગર સંગમ તીર્થમાં સ્નાન કરવા માટે પણ લાખોની સંખ્યામાં ભાવિકો ઉમટે છે. મંદિર પરિસરમાં જ ભગવાન અયોધ્યાનાથજી સિવાય ત્રણ શક્તિ મંદિર, નવગ્રહો, સહસ્ત્રલિંગેશ્વર Mahadev, બળિયાદેવ અને શીતળા માતા, નવદુર્ગાના મંદિરો પણ આવેલા છે. આમ એક જ સ્થળે ભક્તોને બધા જ દેવોના દર્શન કરવાનો લહાવો મળી જાય છે. Bhakti Sandesh, Sandesh news, Anand.